જય માતા ગૌરી નંદન ગજાનંદ મહોદતે નામધારી. આજે જસરા દાદાની ડેરીનું કામ ચાલુ કીધું. આ જસરા દાદાના ધૂપ દીવા કીધા, અગરબત્તી કીધી. અને આ અમારા બાપભાઈ નાણભાઈના દીકરા, આ લાડવાના કડિયા, બરાબર. આ અમારા પૂર્વ જસરા દાદા અને આ એની ડેરી. આ ખાલા પૂરીને મંદિર બનાવી નાખવાનું. આ ભુવાતાના ધંધા, આ ભુવાતાને જો એને ન એવી પ્રણા કરે દાડો ખિસ્ત્રીવાળો ને જસરા દાડો. હે, તો આ છે ને આ ભુવા તે જો આ પાણીનો ટાંકો, આ ભુવાતાને બધી સરખાઈ, ટાંકા એ ઘરના, ભુવા તો એ ઘરનો ને જસરા દાડો એ ઘરનો, બરાબર. તો અમારો પૂર્વજ 5500 550 વર્ષથી આ બેઠા છે. હે, જો અહીંયા જો અમારા પૂર્વજનું આજે કામ હાલે છે. હા, લાડવાના ગામની દક્ષિણ દિશામાં આ રેતી પડી, બરાબર. હા, રેતી કાંકરી આ ગજિયા. હા, જો અમારે આ અમે ભીમપરાથી અમારા કરમણપાના દીકરા ગગાબા એ કડિયા. જો અમે દાડો પોતરો કાકો ભત્રીજો પણ સારી. હા, અમારે હે દાદાની દેરી. અને અમારે આ રાયતરપા બેઠા, જો આ રાયતરપાની બાજુમાં વાડી. હા, છોકરા હંડા હલર માંડે છે, નકર તો એ આવે ગણે, બરાબર. આ નારિયેલ જોઈ લ્યો, આ ગાડી પડી. જો આ દસરા દાદાનું આ પાઇપ નાખી ગયો હું અને બાંબુ ઉપર ધજા ચડાવી ગયો. હે, અમારે આ બાપભાઈ જો કામ કરે છે. હે, હવે આ ખાલો બંધ થઈ જશે ને એટલે ધૂપ દીવા થશે, પછી આ બધો નીચેનો પ્લાસ્ટર થઈ જશે. હે, એક એની જે આ નકશી છે ને એનામાં કાંઈ નથી કરવાનું, બાકી બધો પ્લાસ્ટર કરી જવાનું, પછવાડે આગળ ઉપર ડેરીનો. હા, તો આ બધું કામ આ ભુવા થાય ખિસ્ત્રીવાળાના ઓર્ડરથી કરે છે, સમજ્યા? જસરા દાદાએ ખિસ્ત્રીવાળા દાદાનો ઓર્ડર કર્યો ને ખિસ્ત્રીવાળા દાદાએ ભુવા હતાનો ઓર્ડર કીધો કે જા દીકરા કામ કરી નાખ જસરા દાદાનું. હા, તો આ જસરા દાદાનું કામ હાલે. જો આ લોકો જો પાણા ચોખ્ખા કરે છે અને પછી અહીંયા ઉપાડીને રાખી દઈશું અમે. હે, ઘા ઘા હમણાં ખાલા બંધ થઈ જશે. હે, બસ બીજું હું હવે આ વિડીયાને અહીંયા સમાપ્ત કરીએ. જય માં કુળદેવી આશાપુરાને ગાત્રાળની દયા, પછી દ્વારકાધીશની દયા, પછી આ જસરા દાદાની પાકે પાકી દયા, પછી આ ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછર દાદાની દયા. કેમ કે અમે આ બરડામાં આવીને તો આ જસરા દાદાના ઘરેથી માકી આવી હતા ને મેરાણી, ડોસા મેરની દીકરી, મોઢવાડાની માકી મોઢી, એના પ્રતાપે અમે આ જઈએ છીએ, સમજ્યા, ખિસ્ત્રી. હા, તો આ દાદાનું કામ ચાલુ છે જો આ. હા, તો હા અમારે હાલે રાખે છે, થોડે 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 થયા રાખે. હા, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછર દાદા. જય દ્વારકાધીશ. જો આ દાદાનું મંદિર માંડ્યું તૈયાર થવા. હે, આ જસરા દાદાનું મંદિર આ પડદીમાં આવી ગયું. આ બે બાજુથી ઢકાઈ જશે અને પછી અહીંયા છે ને આ બાજુ ઢકાઈ જશે અને અહીંયા લોખંડનો દરવાજો આવી જશે. હા, આ બે બાજુ ઢકાઈ જશે ને એટલે ઘટે નહીં એવું મંદિર બની જશે. બરાબર. હા હા, વાહ, આ જૂનવાણી ડેરી જોઈ લ્યો કેમ છે, એનું બાંધકામ કેમ છે. આખા ગજિયા રાખી દીધા છે, બોલો. હે, અટાણે પડદીથી કરી, આગળના આખા ગજિયા એમ એમ કોડી ત્રાસા બનાવીને રાખી દીધા અને ઘુમટ વારી ગયા. જોઈ ગયા ઘુમટ. હા, કેમ છે ઘુમટ? હા, આ અમારા પૂર્વજ 550 વર્ષ થઈ ગયા. આના પ્રતાપે અમે ખિસ્ત્રીને ગોઢાણા જઈએ છીએ. આના ઘરમાં અમારે દાદીમાં હતા જે મેરાણી ડોસા માતાની દીકરી, મોઢવાડા ગામની, હા, ડોસા મોઢવાડિયાની, એની ભજાઈની મેણાથી આવી હતી અમારા દાદાના ઘરમાં. એટલે જ અમારે ગોઢાણાથી દાદો અમારા વંશમાં આવ્યો, માપાણી પરિવારમાં, આખો માપાણી પરિવાર. એમાંથી હવે અમે એક જ દાદાનો જે વંશ છે એ ખિસ્ત્રીને ગોઢાણા જઈએ. બાકી ત્રણ બે બીજા દાદાનો જે વંશ ધ્યાણી અને ડુડાણી એ આડાવરા ફગી ગયા, તો એને ફટકાય બહુ લાગે છે. હવે નકર આખા માપાણી પરિવારનો આ દાડો છે, બરાબર. એમાં અમે જે બે પરિવાર છીએ ને, મોળ માણક અને પાચાર્ય માણક, જે પેથા માણકનો પરિવાર છે ને એ અમે ખિસ્ત્રી હજી મૂકી નથી અમે. બાકી છે ને ધ્યાણી ને ડુડાણી એ હવે જ્યાં ત્યાં જવા માંડ્યા છે દાદાના મંદિર ઉપર. પણ મેન તો ખિસ્ત્રીને ગોઢાણાવાળો વાછરો જ છે એનો, સમજ્યા? એનો પણ બરાબર, દાડો તો એની છકડીની દિવેલ એનું થાય. હવે અહીંયા એ કાંઈ નથી પુગાડતા અને બીજે બધે હળિયું કાઢે છે, તો કાઢવા દો, આપણે શું વાંધો, બરાબર. આ સામે રાયદરબાની વાડી, હે, આ નારિયેળ, હા, આ રાયદરબાની વાડી, હા, જો હલર હાલે છે, જો હાલે હલર, મગફળી કાઢે છે. નકર આ બધા કામમાં અહીંયા ટેકો દઈએ, પણ મોર શું અટાણે કામ ચાલુ છે બધી છે. હા, આપણો પાણીનો ટાંકો પડ્યો જો, લખનબા માણેક, હા, ફોન નંબર, હા, દ્વારકા, હા, આ પાણીની ટાંકી ભાડે મળશે. આવી કેટલી ટાંકીઓ છે. આ લખનબા માણેકના ધંધો, હે. અને આ અમારા જસરા દાદા જો આ બેઠા, જોઈ લ્યો, અખંડ દીવા ભરે જો હળહળ, હવે દીવો બંધ ન થાય, હે. તો આ ડેરી અમારા દાદાની, આ બધે એમાં પ્લાસ્ટર કરી જવું છે. આ જ્યાં જ્યાં તૂટેલું છે એમાં બધે એમાં પ્લાસ્ટર નવેસરથી કરી જવું છે, સમજ્યા? હા, જીર્ણોદ્ધાર થઈ જાય આ ડેરીનો. હા, આ ભુવા હતા ને ઓર્ડર આપી દીધો દાડે ખિસ્ત્રીવાળાએ, જસરા દાદાએ ખિસ્ત્રીવાળાને ઓર્ડર આપ્યો ને ખિસ્ત્રીવાળાએ મને ઓર્ડર આપી દીધો, હે. આ ભુવા તો જેવા જેવા કામ કરી રાખે. જો દીવા ભરે છે, જો ક્યાં આટલો પવન છે, દીવા ન ઓલાયો. હા, દાદાના જોઈ લ્યો છે ને, આ દીવડા જળહળ જળહળે છે. આ શક્તિની ભક્તિ, અરે આ શક્તિની જોતું આશાપુરાના ગાત્રાળ, હે, કેમ કે આ ગાત્રાળ તો ગેલી, હે, ગેલી ગેલી મમડો કે ગેલી મમડું નામ, હે, આ પર ઉઠી હું, હે, ત્રુઠી, હે, ગોધમા ડુંગર ઉપરથી બેઠી, હે, હા, ગીરમાં આવી ગયું ગોધમા ડુંગર, હે, દાત્રાણાની બાજુમાં, હા, જુનાગઢથી જવાય, હા. તો હું તો અહીંયા જઈ આવ્યો ને અહીંયા માતાજીના દર્શન થયા મને, ગાય રૂપે આવી સામે ઊભી રહી, હે. તો આ ભુવાતાની દયા છે. જો આ લાડવા ગામ સામે જે ટીંબો દેખાય અહીંયા ગામ છે લાડવા, હે, ઉજળ થઈ ગયો, કોઈ રહેતું નથી અત્યારે. જય દ્વારકાધીશ, જય જસરા દાદા અને જય ખીચડીને ગોઢાણાવાળા વાછરા દાદા અને જય માં કુળદેવી આશાપુરાના ગાત્રાળ. આવા કામ કરાવતા રહીએ અને હું કરતો રહું.